નકલી નાયબ મામલતદાર બની રોફ જમાવવો ભારે પડ્યો નકલી નાયબ મામલતદારને મહેમદાવાદ કોર્ટે દ્વારા ફટકારાઈ સજા મહેમદાવાદ તાલુકાના નેનપુરના નકલી નાયબ મામલતદાર મહેન્દ્ર લિંબાચિયાને એક હજારનો દંડ અને એક વર્ષની સજા ફટકારવામાં આવી ગત તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ બકરી ઈદના દિવસે મહેમદાવાદ પોલીસ બંદોબસ્તમાં નીકળી હતી તે દરમિયાન પીએસઆઈને નકલી નાયબ મામલતદાર બાબતે બાતમી મળી નાયબ મામલતદાર ન હોવા છતાં પોતાની ગાડીની આગળ પાછળ નવા મામલતદાર નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટીવ મેજીસ્ટ્રેટ લખાવી હતું પોલીસે ગાડી ઊભી રખાવી પૂછપરછ કરતા પોતે બાવળા ખાતે નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોવાની ઓળખ આપી હતી પોલીસે તપાસ કરતા બાવળા ખાતે મહેન્દ્ર અંબાલા લીંબાચિયા નામની કોઈ પણ વ્યક્તિ ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયું હતું પોલીસને તપાસ દરમિયાન આઈસમ પોતાના સમાજમાં પણ પોતે નાયબ મામલતદાર હોવાની ઓળખ આપતો હોવાનું ખુલ્યું હતું જે મામલે મહેમદાવાદ પોલીસ સ્ટેશનનો ગુનો નોંધવામાં આવ્યો બ્યુરો રિપોર્ટ આશિષ મહેતા હું કેસ ઉથાર આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મહેમદાવાદ મુકામે ફરજ બજાવું છું आज रोज एक डुप्लिकेट मामलतदार ने नमदार कोटे एक અને એકસો સિત્તેરના ગુનામાં તકસીરવાન ઠરાવી સજા કરેલ છે નામદાર કોર્ટે એકસો સિત્તેરના ગુનામાં એક વર્ષ અનેક હજાર રૂપિયા દંડ અને એકસો એકોતેરના ગુનામાં બે માસની સજા કરેલી છે બનાવની વિગત એવી છે કે તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પોસે વીડી ઝાલા પોલીસ સ્ટાફ સાથે બકરી ઈદનો તહેવાર હોવાથી મેમદાવાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તમાં નીકળેલા દરમિયાન તેઓને એવી બાતમી મળેલી કે એક ઈસમ મહેમદાવાદ તરફથી અમદાવાદ તરફ ગાડી લઈને જઈ રહ્યો છે અને એણે પોતાની ગાડીની આગળ પાછળ પોતે નાયબ મામલતદાર ન હોવા છતાં ગાડીમાં આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લખાવેલ છે એટલે આ બાતમી આધારે પોલીસે આઈસમને પકડવા સારું રાસ્કા ચેકપોસ્ટ પાસે જઈ બે પંચોના માણસો બોલાવી આ ગાડીની વોચમાં ઊભા રહેલા દરમિયાન થોડીવાર પછી બાતમી મુજબની ગાડી આવતા પોલીસે આ ગાડી ઊભી રખાવી તેને સાઈડ પર લેવડાવેલ અને તેની ડ્રાઈવર સાઈડ ઉપર બેઠેલ ડ્રાઈવર સીટ ઉપર બેઠેલ ઈસમને નીચે ઉતારી એનું ઠામ પૂછતા પોતાનું નામ મહેન્દ્રભાઈ અંબાલાલ લિંબચિયા જણાવેલું અને એની પૂછપરછ કરતાં પોતે બાવળા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેસેડ હોવાની પોતે ઓળખ આપેલી એટલે આ પોસઈશ્રીએ બાવડા મામલતદાર કચેરીમાં ટેલિફોનિક સંપર્ક કરી તપાસ કરતા મહેન્દ્ર અંબાલાલ લિંબચિયા નામની કોઈ પણ વ્યક્તિ પોતા આ બાવળા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયેલું જેથી પોલીસે સદર ઈસમ સામે મહેમદાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ પોલીસે આ ગાડીની વોચ તપાસ કરતાં ગાડીના આગળના પાછળના ભાગે જી જે સેવન એ આર અઠાવન પિસ્તાલીસ નંબરનો નંબર રજીસ્ટ્રેશન નંબર લખેલો હતો અને આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એવું લખેલું હતું પોલીસે આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ મહેન્દ્ર અંબાલા લીંબચિયા નેનપુર તાલુકો મહેમદાવાદનો રહીશ હતો અને પોતે અગાઉ પણ પોતાના સમાજમાં પોતે નાયબ અમલદાર તરીકે હોવાની અને પોતે નાયબ અમલદાર તરીકે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી હોવાની પોતાના સમાજના પ્રસિદ્ધ થતાં લીંબત સમાજસેવા પરિષદના એક અંકમાં પણ પોતાના નામની જાહેરાત કરાવેલી અને એમાં પોતે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે પોતાના પરિવારનો અને પોતે નાયબ મામલા સફળ નાયબ મામલાદાર તરીકે જુદી જુદી કચેરીઓમાં ફરજ બજાવેલ હોવાનું એણે છપાવેલ હતું અને પ્રસિદ્ધ કરાવેલ હતું